વિરામ બાદ ઇવનિંગ ન્યૂઝમાં આપનું પુનઃ સ્વાગત છે. જોઈએ વધુ કેટલાક સમાચાર. વિદ્યાર્થીઓમાં પરીક્ષાના ડરને દૂર કરવા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી તથા ચોકલેટ આપી શુભેચ્છા પાઠવવા ઉપરાંત યુનિવર્સિટી પ્રશાસન દ્વારા પરીક્ષાનો ડર દૂર કરવા પ્રવચનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એમએસડબલ્યુ અને બીએસડબલ્યુના સેમિસ્ટર 1ની પરીક્ષા માટે 76 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા યુનિવર્સિટી પહોંચ્યા હતા, જેનો ઉત્સાહ વધારવા આચાર્ય સહિત અધ્યાપકો જોડાયા હતા.
બીએસડબલ્યુ સેમિસ્ટર 1 અને એમએસડબલ્યુ સેમિસ્ટર 1ની યુનિવર્સિટી એક્ઝામ શરૂ થવા જઈ રહી છે, તો વિદ્યાર્થીઓને પરીક્ષાનો હાવ ઓછો થાય અને પરીક્ષાનું મોટિવેશન મળે એના માટે એક નાનકડો કાર્યક્રમ રાખ્યો છે કે જેમાં વિદ્યાર્થીઓને કંકુ તિલકથી ચાંદલો કરીને એક શુભેચ્છા પાઠવવામાં આવે છે. પરીક્ષાનું પેપર કેવી રીતે લખવું કે જેથી કરીને જે પેપર જે એક્ઝામિનર છે એમને સરળતા રહે, સારા માર્ક આવે એના માટે માર્ગદર્શન આપવામાં આવે છે કે જેથી કરીને વિદ્યાર્થી સારી રીતે પેપર લખે.